સુરતમાં છન્નું લાખની ચોરીને અંજામ આપનાર બંટી બબલી ઝડપાયા. બંને પાસેથી પોલીસે સિત્તેર લાખ રૂપિયા કબજે કર્યા. યુવકને પ્રેમજાળમાં ફસાવી ઘરમાંથી કરી હતી છન્નું લાખની ચોરી. યુવકને પ્રેમજાળમાં ફસાવી યુવતી યુવકના ઘરે રહેવા લાગી હતી અને મકાનના રૂપિયા આવતા જ યુવતી એ રૂપિયા લઈને થઈ ગઈ છુમંતર. સુરતમાં બંટી બબલીની જોડી ઝડપાઈ ચૂકી છે. ચોક બજાર પોલીસે ચોરી કરનાર બંટી બબલીને ઝડપી પાડ્યા છે અને સિત્તેર લાખ રૂપિયા પણ કબજે કરવામાં આવ્યા છે. યુવક અને યુવતી બંને એક પ્લાન બનાવ્યો હતો અને એક યુવકને પોતાની પ્રેમ જાળમાં ફસાવ્યો હતો અને યુવક એકલો રહેતો હતો. એ સમયે યુવતી પણ તેની સાથે રહેવા જતી રહી હતી અને બાદમાં તેને પ્રેમજાળમાં ફસાવી મકાન વેચતા રૂપિયા જે આવ્યા તરત જ યુવતી આ રૂપિયા લઈને ફરાર થઈ ચૂકી હતી. પોલીસે તેની પાસેથી સિત્તેર લાખ રૂપિયા કબજે કર્યા છે. કુલ નેવું લાખ રૂપિયાની મત્તા, છન્નું લાખની મત્તા લઈને આ યુવતી ફરાર થઈ ચૂકી હતી.